જય ગેલાવાળા હનુમાનજી મહારાજ. મિત્રો, આ છે અમારા બનાસકાંઠા જિલ્લાનું લાખણીનું ગેલા ગામનું હનુમાનજી મહારાજનું પ્રખ્યાત મંદિર, જે મિત્રો shrifal મંદિર પણ કહેવાય છે. અહીંયા દૂર દૂરથી લોકો દર્શન માટે આવે છે. વિડીયોને પૂરો જોશો મિત્રો. અહીંયા શ્રીફળનો તમને pahad બતાવીશ. મા બનાસની જય, હર હર મહાદેવ. તો મિત્રો, અહીંયા આવી રીતે હનુમાનજી મહારાજને shrifal વધારવામાં આવે છે. સુબહથી શામ તક મિત્રો, સવારથી સાંજ સુધી અહીંયા મિત્રો આવી રીતના ચાલુ હોય છે. આ મોટો ધૂપ કરવાનો ધૂણો છે, તમે જોઈ રહ્યા છો. શ્રી બજરંગબલી હનુમાનજી મહારાજનો pahad તમને બતાવીશ મિત્રો. શ્રી હનુમાનજી મહારાજની મિત્રો અહીંયા ખાસિયત એ છે કે મિત્રો અહીંયા બી પ્રકૃતિ છે, વરસાદ બી છે, બધું છે, પણ એક પણ shrifal મિત્રો ખરાબ થતું નથી અને બધા જ shrifal એવા છે મિત્રો. અહીંથી shrifal આપણે ફેંકીએ તો ત્યાં સ્થિર થઈ જાય છે મિત્રો, નીચે આવતું નથી. મિત્રો, બજરંગબલી હનુમાનજીની કૃપા બની રહ્યા પર વિડીયો બન્યા રહેશો. તો મિત્રો, આ શ્રીફળના pahad તમને બતાવી રહ્યો છું અને મિત્રો બહુ લાંબી હાઈટ છે. મિત્રો, આ જોઈ રહ્યા છો તમે shrifal મંદિર, લગભગ 200 મીટરનું ક્ષેત્રફળ, 200 મીટરના ક્ષેત્રફળની અંદર આ શ્રીફળનું pahad આવેલું છે. ધીરે ધીરે મિત્રો વધતું જ જાય છે. અહીંયા શનિવારના સવારથી સાંજ સુધીમાં મિત્રો ખૂબ જ ભીડ જોવા મળે છે. અહીંયા મિત્રો ઉત્તર ગુજરાતના મોટા ભાગના લોકો અહીંયા દર્શનાર્થે શ્રી બજરંગબલીના આવે છે.
જય બજરંગબલી ગેળાવાળા, જય ગૌ માતા,
જય બજરંગબલી, જય શ્રી રામ. મિત્રો, કલયુગ રક્ષક હનુમાનજી મહારાજ આજે પણ મિત્રો હયાત છે. અહીંયા આપ જોઈ રહ્યા છો shrifal, જે તમે જોઈ રહ્યા છો શ્રીફળનો pahad છે મિત્રો. મતલબ એટલા બધા shrifal થઈ ગયા, એના માટે તમે જોઈ રહ્યા છો વંડો બનાવવો પડ્યો છે. આની અંદર shrifal થશે. લગભગ આ મંદિરને હું છેલ્લા 15 વર્ષથી જોઉં છું, 15-17 વર્ષથી. તો મિત્રો બહુ લાંબુ થઈ રહ્યું છે, ધીરે ધીરે ક્ષેત્ર વધુ જાય છે અને shrifal એક પણ મિત્રો ખરાબ થતા નથી. શ્રી બજરંગબલી હનુમાનજી મહારાજની કૃપા છે મિત્રો. જય બજરંગબલી. તો મિત્રો, આપણા બજરંગબલી મહારાજ અહીંયા સાક્ષાત બિરાજમાન છે. કેટલાય લોકોને રોજગારી મળે છે મિત્રો. અહીંયા તમે જુઓ છો કેટલાય લોકો અહીંયા આવે છે, કેટલાને રોજગારી અહીંથી મળે છે. તો મિત્રો, લગભગ 200 મીટર ક્ષેત્રફળની અંદર આ શ્રીફળનું pahad આવેલો છે, તમે જોઈ રહ્યા છો. શ્રી બજરંગબલી મહારાજ સૌ પર કૃપા કરે મિત્રો.
અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મા બનાસની ચેનલમાં સદાય બન્યા રહેશો. જય શ્રી હનુમાનજી મહારાજ, શ્રીફળા મંદિર ગેળા. ઉત્તર ગુજરાતમાં તમે જ્યાં પણ હોય મિત્રો, તો આપ આવી શકો છો. ડીસા આવો અને ડીસાથી લાખણી, લાખણીથી તમે 5 કિલોમીટરની અંદર ગેળા છે, અહીંથી મિત્રો તમને ਆਪਣੇ આપ આવી શકશો. તો આ આપણા ઉત્તર ગુજરાતનું ખૂબ સરસ એવું પ્રસિદ્ધ મંદિર હનુમાનજી મહારાજનું ગેળા મંદિર છે. અહીંયા શ્રીફળિયું મંદિર પણ કહી શકાય. શ્રીફળનો પહાડ મિત્રો સંસારમાં તમે ક્યાંય પણ નહીં જોયો, તો આપ અવશ્ય પધારો અમારા ગેળા ગામમાં અને દર્શન કરો અને ધન્ય થાઓ મિત્રો. સાક્ષાત શ્રીરામ ભક્ત શિરોમણી બજરંગબલી રુદ્ર અવતાર અહીંયા બિરાજમાન છે મિત્રો, અને આપણી બધી જ મનોકામના પૂર્ણ કરે છે. અહીંયા સવારથી સાંજ સુધી મિત્રો મેળો રહે છે. અહીંયા લગભગ 20થી 25 હજારની પબ્લિક આવતી હશે દર શનિવારે. એવો કોઈ શનિવાર નથી મિત્રો, કોઈ પણ ઋતુ હોય, ચોમાસું હોય, શિયાળો હોય, ઉનાળો હોય, કોઈ પણ ઋતુમાં મિત્રો આવે છે. તો મિત્રો, અહીંયા વિડીયોને અંત કરું છું. તમને વિડીયો કેવો લાગે જરૂર જણાવશો અને જય શ્રી રામ કોમેન્ટમાં લખશો. હર હર મહાદેવ.